જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઘણી જગ્યાએ આપણે જતા હોઈએ છીએ, આપણી સામે કોઈ વ્યક્તિ હાથ લંબાવે પણ કોઈ આપે ના આપે. પણ મેં એક કથા સાંભળી શ્રી રામ જે રામાયણમાં કે જે ટાઈમે ભગવાન શ્રીરામ વનવાસ જતા હતા ત્યારે એમની પાછળ નર નારી જતા હતા કે ભાઈ અમે તમારી સાથે ચાલશું. અને ત્યારે એમ કહેવાય છે, મેં સાંભળેલું વડીલોનું મોર કે એમને કીધું કે ભાઈ તમે નર નારી પાછા વળી જાઓ, મારે તો વર્ષો સુધી કે ચૌદ વર્ષ કે બાર વર્ષ સુધી રહેવાનું છે, તો તમે આ નહીં પાડી શકો અને મને પણ તકલીફ પડશે. ત્યારે એમને વનવાસ બાર વર્ષ કે ચૌદ વર્ષ રહ્યા અને જ્યારે રિટર્ન આવ્યા ત્યારે આમનો સમાજ ઊભો હતો કે આટલા વર્ષો સુધી તમે અહીંયા, તો કે ભગવાન તમે એમ કીધું કે નર નારી પાછા વળી જાઓ, તો અમે નરમાં નથી કે નારીમાં નથી. ત્યારે શ્રીરામે આશીર્વાદ દીધો કે કળજુગની અંદર તમારે કમાવા જવાની જરૂર નથી. તો મિત્રો, મારી એક વિનંતી છે કે વિચાર કરો, આ તો એમના અખાડામાંથી છે, પણ કદાચ કોઈ એવું વિચારે કે મારે નોકરી રહેવું છે, રાખવું છે, તો કોણ રાખે? સ્વાભાવિક રીતે અત્યારે જે આ માણસોનું અત્યારે જે એક વર્ચસ્વ છે, એક માહોલ છે, એટલે આમ તો ધર્મ છે કે તમે પચાસ સો રૂપિયા ના દો તો કાંઈ નહીં, દસ વીસ રૂપિયા દેવા જ જોઈએ, એ આપણો માનવનો ધર્મ છે. અને ભગવાનને પ્રાર્થના કરું કે ખરેખર આપણાને સુખી છીએ. હવે આ લોકો કોઈ સંસારમાં નથી, પણ એમનો પણ એક આપણા જેવો જીવ હોય, ભલે બીજું કાંઈ ના હોય, પણ એમને રહેવાનું, ખાવાનું, પીવાનું, એમનો અખાડો, એમના જે મોટા જે વડીલ હોય, જે વધારે ઉંમરવાળા હોય, તો એમનું ખરેખર ચલાવવું પડતું હોય છે. તો હું આ માસીને કહીશ, માસી તમે ક્યાંથી છો અત્યારે?
હું છું બોટાદથી.
સરસ.
કોમલ માસી.
હા, અને ફેમસ છે પાછા. હા, અને
હા, કોમલ પટેલ કરીને મારી આઈડી છે.
સરસ.
કોમલ ઓફિશિયલ.
હા
અમારી અફવા બહુ બધા ઉડાડે છે, ડુપ્લિકેટ છે માસીઓ, આમ છે માસીઓ તેવા.
હા,
અમને હાઈ દ્રષ્ટિથી જોતા નથી પબ્લિક. અમને થોડીક રિક્વેસ્ટ કરો, ઇજ્જત કરો અમારી, અને ખોટી ખોટી અફવા અમારી ના ઉડાડો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય રામ.
એટલે કોઈનું ખોટું ના કરીએ, સાચું ના કરી શકીએ, મદદ ના કરી શકીએ તો કાંઈ નહીં. અને ખોટું કોઈના વિશે બોલવાનો કોઈને ધર્મ નથી, બરાબર? એટલે તમે આપો પાંચ દસ રૂપિયા તો ઠીક છે, ન કે હાથ જોડીને હાલ્યા જાઓ. મેં એવું પણ સાંભળેલું છે કે આ સમાજ, બરાબર, અગર પચાસ સો રૂપિયા દો છો અને એમના આશીર્વાદ રૂપ એક સિક્કો જો તમને આપે છે તો તમારા ઘરની અંદર સંપત્તિની કોઈ કમી ક્યારે રહેતી નથી. આ ભગવાનનો એમને વરદાન છે. શાયદ ખબર હોય કે ના હોય, એ સિક્કો તમે સાચવી રાખો તો બરકત થાય. એ માત્ર આમની પાસે જ એવા ભગવાનના આશીર્વાદ છે, તો ખુશીને આશીર્વાદ આપ્યા અને ઘણાને આશીર્વાદ આપ્યા. તો મને વિશ્વાસ છે કે મારી દીકરી છે, તમને ખબર જ હશે, અમને આશીર્વાદ આપ્યા. જે અમને ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી, આશીર્વાદ લીધા અને આગળ વધશું. અને ભગવાન એમને સમાજમાં કે એમના પણ જે એમના ગુરુજન હોય એમને પણ સુખી રાખે, આશીર્વાદ આપે એવી ભાવના. જય માતાજી.
જય માતાજી.
મજા આવે, સરસ. હાલો, ભૂલચૂક માફ કરજો.
ખમા ખમા બા, સરસ વિડીયો ચડાવી દેજો. તમ તાર કહેતા ને મારામાં મેન્શન કરીશ.
ભલે. ના તો હું યુટ્યુબ નાખી, ચાર મિનિટ નો વિડીયો છે ને, એટલે યુટ્યુબમાં યુટ્યુબમાં દેખાય જાય, એમાં મેન્શન નહીં થાય.
યુટ્યુબમાં એવું? હા, એમાં
યુટ્યુબ BIJALBHAI GUJRATI VLOGS થી છે, તમને સર્ચ કરી લેજો કદાચ. ચાલો,
મને બોલતા ના આવડે, થોડુંક માફ કરી દેજો.
ના એવું કાંઈ નહીં, તો મને ખબર પડી ગઈ ને.
તો.
કોમલબેન આવજો.